ભુજ નગરપાલિકાનું કરોડો રૂપિયાનું વીજ બિલ લેણું પણ અગાઉના પ્રતિનિધિઓ ન ભરી શક્યા. હવે હાલના પ્રમુખ સ્થાને લેણું ચડત આવ્યું છે, જે લેણું ભરપાઈ કરાતા હવે ભુજ નગરપાલિકા લોન લેવી પડશે. ભુજ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં 153 કરોડ 33 લાખ 34 હજાર રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે ભુજ નગરપાલિકાનું જે જે વીજ બિલ બાકી છે તે માટે લોન લેવામાં આવશે, જેમાં લોન મંજૂર થયાની સાથે જ બિલ ભરી દેવામાં આવશે. પ્રમુખશ્રીએ કહ્યું હતું કે અગાઉ જે ચડત રકમ હતી એ બિલની એમાં 15 લાખ રૂપિયા આવ્યા છે અને જે અધુરાશ હતી જે આગામી દિવસોમાં પૂર્ણ ભરી દેવામાં આવશે.
આજની આ ખાસ સામાન્ય સભામાં ખાસ તો અમારી બજેટ હતું રૂપિયા 153 કરોડ 33 લાખ 34 હજાર રૂપિયા, જે અમે આ બજેટ રજૂ કર્યું છે. એ પીજીવીસીએલનું જે લેણું હતું એના માટેની અમે એક લોનની દરખાસ્ત કરેલી હતી. એ દરખાસ્ત પૂરી થઈ શકે, લોન અમારી મંજૂર થાય એટલે અમે પીજીવીસીએલનું લેણું પણ અમે ચૂકત કરશું. એના માટેની આ ખાસ એક બજેટ માટેની ખાસ સામાન્ય સભા અમે બોલાવી હતી અને લોકોના સુખાકારી માટે જે અધુરાશો છે એ પૂરું કરશું, તાત્કાલિક અમે પૂરા કરશું.
સાહેબ, પાણી અને તમે લાઇટનો વેરો ઉઘરાવી રહ્યા છો, તેમ છતાં પીજીવીસીએલનું લેણું શું કામ બાકી રહે છે? એ પૈસા ક્યાં જાય છે? જેના એ હેડમાં ઉઘરાવેલા પૈસા ક્યાં જાય છે?
પૈસા તો વ્યવસ્થિત જગ્યાએ જ લેણું ચૂકવણું થાય.
પણ એ હેડમાં ઉઘરાવ્યા છે,
હા, હેડમાં ઉઘરાવે છે, પણ એ પૈસા જે ચડત રકમ હતી એ અમે આવ્યા પછી મેં હમણાં 2 દિવસ પહેલાં જ પણ એમને 15 લાખ રૂપિયા આપ્યા છે. અને અધુરાશ હતી જે એને અમે કહ્યું હતું કે જે પણ તમારું બાકી રહેતું હશે એ અમે વહેલી તકે પૂરું કરશું.
કરોડો રૂપિયાની રકમ છે, 15 લાખ.
હા, એ મારા આવ્યા પહેલાં પણ હતું, ચડત રકમ હતી, એટલે મારા આવી ગયા પછીના તો અમે કાઢીએ જ છીએ.
મેડમ, પ્રમુખ સ્થાનેથી
છતાં પણ લોન જો મંજૂર થશે એટલે પૂરતું લેણું અમે એમને ચૂકતું કરી આપશું.
મેડમ, પ્રમુખ સ્થાનેથી કયા મુદ્દાઓ લેવામાં?
પ્રમુખ સ્થાનેથી તે એક આપણે અયોધ્યાનો જે હતો ઠરાવ પસાર કરવાનો હતો, અયોધ્યા વિશેનો હતો. એક 45D હેઠળ હતું, જે આપણે ડમ્પિંગ સાઇટ હતું, ત્યાં ખાતરના ઢગલા જે થઈ ગયા હતા એને જે સાફ કરવાનું હતું એ હેક હતું.
અયોધ્યા કોના ખર્ચે જશે? આ તમે એમ ઠરાવ કર્યો કે અયોધ્યા જવું, તો એ ખર્ચ પાલિકા ઉઠાવશે કે વ્યક્તિગત?
અમે એ બધા સભ્યો સાથે એક ચર્ચા કરી મિટિંગ કરશું. જો શક્ય હશે તો સૌ સૌના ખર્ચે જઈશું, નહીંતર પછી હવે કંઈક આયોજન કરી અને વિગત સરખી વ્યવસ્થિત તમને આપીશ.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.